કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નીમુબેન બાંભણીયાના વરદ હસ્તે તળાજા શહેરમાં એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. આજરોજ તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસના બપોરના બાર કલાકે તળાજા શહેર ખાતે તળાજાની જનતા માટે માનની સાંસદશ્રીની ગ્રાન્ટમાંથી નવી એમ્બ્યુલન્સનું માનની કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગરના લોકસભાના સાંસદ શ્રીમતી નીમુબેન બાંભણીયાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ નવી એમ્બ્યુલન્સ તળાજા નગરપાલિકાને અર્પણ કરતા તળાજાના નાગરિકોની આરોગ્યલક્ષી સુવિધામાં વધારો થશે. આ કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી દિગ્વિજયસિંહ ગોહિલ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ વિક્રમભાઈ ડાભી, જિલ્લા લઘુમતી મોરચાના મહામંત્રી તુર્કી હનીફભાઈ, નગરપાલિકાના પ્રમુખ શ્રી હેતલબેન રાઠોડ તેમજ યુવા મોરચાના અધ્યક્ષ નીરવભાઈ જોશી, પ્રાંત અધિકારી શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, મામલતદાર શ્રી તેમજ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભીમજીભાઈ પંડ્યા, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ તેમજ તળાજામાં રહેતા જિલ્લા ભાજપના સંગઠનના હોદ્દેદાર તેમજ તળાજા શહેર તાલુકા ભાજપના સંગઠનના હોદ્દેદારશ્રી અને આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી વંદે વંદે. આજના તળાજા ખાતે સાંસદશ્રીની ગ્રાન્ટમાંથી સાત જેટલા વિકાસના કામો થયા છે અને એના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના લોકલાડીલા, તળાજા માટે ખૂબ સક્રિય રીતે કામ કરી રહ્યા છે એવા આપણા ધારાસભ્ય માનનીય ગૌતમભાઈ, આપણા માર્ગદર્શક અને સતત આખા જિલ્લાની ચિંતા કરે છે અને અનેક કાર્યક્રમો પાર્ટીમાંથી આવ્યા હોય એને સફળ રીતે કાર્યક્રમોમાં નેતૃત્વ કરી રહ્યા છે એવા આપણા જિલ્લા પ્રમુખ દિગ્વિજયસિંહભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય મુંગાભાઈ, જિલ્લા સદસ્ય.